સુરેન્દ્રનગર ભારતીય જનતા પાર્ટી દસાડા વિધાનસભા પરિવાર દ્વારા સામાજિક સમરસતા એકતા માટે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ DCL-2025નું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે સાંજે ગુજરાત રાજ્યના મંત્રી હર્ષ સંઘવી દ્વારા ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થયું હતું. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને રૂપિયા 1,51,000નું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે. કાર્યક્રમમાં દસાડા લખતરના ધારાસભ્ય પી કે પરમાર, જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રભારી દિલીપભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ વરિષ્ઠ પોલીસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
એટલે તમે કલ્પના કરો કે એક બેટ્સમેન પર બીજા બધા જ પ્લેયર, એટલે 10 પ્લેયરોની જ્યારે નજર હોય અને એક જ બેટ્સમેન પર આખી ટીમની જીત નિર્ભર હોય, એ જ રીતે એક બોલર પર આખી ટીમની જીત નિર્ભર હોય છે, ત્યારે બધા જ લોકોનો વિશ્વાસ એ ટીમ સ્પિરિટ તરફ હોય છે. એ જ રીતે અહીંયા બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આ વિસ્તારના સૌ સામાજિક આગેવાનો, આપણે ટીમ સ્પિરિટની ભાવનાથી આ વિસ્તારનો વધુમાં વધુ વિકાસ કરવાનો છે.
60 દસાડા વિધાનસભા ક્ષેત્રના ગામોમાંથી અલગ અલગ ટીમો રમવાના છે. ખાસ કરીને ક્રિકેટને સંદર્ભમાં આ યુવાનોની અંદર એક ટીમ સ્પિરિટ હોય, એ જ પ્રકારે સમગ્ર વિધાનસભા ક્ષેત્ર એની અંદર એકતા અને સામાજિક સમરસતા કેળવાય એના ઉદ્દેશ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે.